નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ BharatPanchal ઉપર. આજના વિડીયોમાં વાત કરીશું ગણોતધારાની કલમ 70 અને 70NB વિશે. આ જે લોકોનો જૂના જમાનાનો કબજો જે જમીન ઉપર યથાવત હોય અને એના 7/12ના રેકર્ડમાં બીજા કોઈ જમીન માલિકનું નામ ચાલતું હોય અને એ લોકોને ગણોતિયા સાબિત કરવામાં ના આવ્યા હોય જે તે જમીનના, તો એ લોકો માટે ગણોતધારાની કલમ 70B અને 70NB મુજબની જે કાર્યવાહી છે એ ખૂબ જ મહત્વની સાબિત થાય છે. તેના તમામ જાણકારી વિશે આજના વિડીયોમાં વાત કરીશું. તો સૌપ્રથમ વાત કરીએ તો કોઈ જમીન છે, એની ઉપર કોઈ જમીન માલિકનું નામ આજના 7/12માં ચાલુ છે, પણ એ જમીનનો કબજો એ જમીન માલિક જોડે નથી અને એનો કબજો કોઈ થર્ડ પાર્ટી જોડે છે. થર્ડ પાર્ટી એટલે કે સૌપ્રથમ જો એ જમીનના 51/52થી 7/12ના ઉતારામાં પાણીપત્રકમાં દર્શાવેલ જે વ્યક્તિનું નામ હોય એ વ્યક્તિ અને બીજી વ્યક્તિ કે એ જમીન ઉપર જેનો કબજો હોય એનું પાણીપત્રક કે 51/52થી 7/12ના ઉતારામાં ક્યાંય પણ નામ ના હોય એવી વ્યક્તિ, આ બંને વ્યક્તિઓ માટે ગણોતધારાની કલમ 70B ખૂબ જ મહત્વની સાબિત થશે. કારણ કે એ જમીનનો કબજો તમારી પાસે છે એવું ક્યાંય રેકર્ડ ઉપર ફાઇલ કરવામાં આવ્યું નહીં હોય, તો સૌ પ્રથમ આવા વ્યક્તિઓએ શું કાર્યવાહી કરવાની છે તેની આજના વિડીયોમાં પૂરેપૂરી માહિતી આપીશું. તો સૌ પ્રથમ આવી જમીનની એક ગણોતધારાની કલમ 70B મુજબની અરજી મામલતદાર અને કૃષિ પંચ સમક્ષ એક ગણોત અરજી કરીને ફાઇલ કરવાની છે. આ ગણોત અરજી ફાઇલ કર્યા પછી સૌ પ્રથમ મામલતદાર અને કૃષિ પંચ દ્વારા સૌપ્રથમ 70B ચલાવ્યા પહેલા 70NB ની કાર્યવાહી એ કરશે, એટલે 70NB મુજબનો એક કેસ ચલાવશે. તો 70B અને 70NB શું છે એ સમજી લઈએ સૌથી પહેલા, કે 70B એટલે જે તે જમીનના ગણોતિયા સાબિત કરવા માટેની કાર્યવાહીની કલમ એટલે 70B. તો 70B મુજબની અરજી કરી છે એટલે સૌથી પહેલા એ મામલતદાર અને કૃષિ પંચ એ જોશે કે ખરેખર આ જમીનનો કબજો કોની પાસે છે. તો 70B નક્કી કરતા પહેલા એ 70NB મુજબનું પ્રકરણ ચલાવશે. 70NB શું છે એની વાત કરી લઈએ તો 70NB એ સૌથી પહેલા પંચનામું રેકર્ડ ઉપર આવ્યા પછી એ જે વ્યક્તિનો કબજો હોય એને જ્યાં સુધી 70Bની અરજીનો નિકાલ ન થાય ત્યાં સુધી એ કબજો કોઈ ડિસ્ટર્બ ના કરાવે એવું કામચલાઉ મનાઈ હુકમ આપવાની કલમ એટલે 70NB છે. તો આ ખૂબ જ મહત્વની બે પ્રક્રિયાઓ છે કે જે લોકો પાસે કબજો હોય પણ જમીન માલિકના નામ રેકર્ડ ઉપર ચાલતા હોય અને એ લોકોના પાણીપત્રકમાં બી નામ ના ચાલતા હોય અને ફક્ત કબજો ધરાવીને બેઠા હોય, તો આવી તમામ જમીન પરત્વે જમીન માલિક દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ઇનિશિએટ કરી શકાય એ પહેલાં તમે 70B અને 70NB મુજબની વિગતોથી માહિતગાર થાઓ અને એ મુજબના પ્રકરણો મામલતદાર અને કૃષિ પંચ સમક્ષ રજૂ કરશો, જેથી કરીને તમારી ઉપર કોઈ આકરા પગલાં લેવામાં આવે એનાથી તમે પ્રોટેક્ટ કરી શકશો, એનો સામનો કરી શકશો. તો આવો જ એક કેસ ખંભાતના મામલતદાર અને કૃષિ પંચે કેસની અંદર હુકમ કરેલો છે. હુકમની ફર્સ્ટ પેજની નકલ આપની સમક્ષ મૂકું છું અને હુકમની કમ્પ્લીટ કોપી જોઈતી હોય તો તમે IRCMSની સાઇટ ઉપરથી આ કેસની વિગતો નાખીને એના હુકમની નકલ મેળવી શકો છો. તો વિડીયોમાં બસ આટલું જ, અહીં વિરામ આપીએ છીએ આજના વિડીયોમાં. ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને આજનો આ વિડીયો ખરેખર આપને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.